નમસ્કાર મિત્રો, હું છું મુકેશ જાની અને આજે અમે આવ્યા છીએ ડેડાણ ગામથી મેક્સિમમ 6થી 7 કિલોમીટર અંદર જંગલની અંદર આવ્યા છીએ. અને હું તમને એક ડુંગરો બતાવીશ જે અમે આજે ચડવાના છીએ. તે ડુંગરો તો તમને અમારી પાછળ દેખાતો છે, ટોચ જો આ દેખાય ને ત્યાં અમારે ઉપર ચડવાનું છે. અને તેની જગ્યા અમે તમને ધીરે ધીરે બતાવીશું કઈ રીતે ચડવો. તે ડુંગરો ચડીએ એટલે હું તમને એક જગ્યા ખાસ તેની પાછળ આવી એ બતાવીશ. તમે જોશો તો તમને લાગશે ઓહો, આટલું ડેડાણથી નજીક ગામ છે તે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો અમે ધીરે ધીરે ડુંગરો ચડીએ છીએ. ડુંગરો ચડવા પહેલાં તમને હું આ નજારો દેખાડી દઉં. જો અમે એક ઓલરેડી ડુંગરો છે તે દામોગાળો છે, તે આપણે ઓલરેડી એક vlog બનાવેલો છે. અને અમારે જે જગ્યાએથી ચડવાનું છે તે જગ્યા પણ બતાવી દઉં તમને. જો અહીંથી મારે ધીરે ધીરે અહીંથી એને ચડવાનું છે, કેમ કે ત્યાંથી શોર્ટકટ ચડવાનો રસ્તો નથી અને શોર્ટકટ ચડવામાં ત્યાં બાવળ છે, પછી બીજા અન્ય ઝાડવા પણ નડે છે આપણે. એટલે અહીંથી ધીરે ધીરે ઉપર ચડીએ આપણે અહીંથી. તો આ બાજુનું લોકેશન જોવો તમે, જોયું તમે લોકેશન કેટલું સરસ લોકેશન છે. આ જો અહીંથી આપણે ઉપર જવાનું છે આ ડુંગરા પર. હાલો જો અમે હવે ઉપરની તરફ જઈએ છીએ ધીરે ધીરે. અને મારો અવાજ તો તમને ક્લીન આવતો જ હશે. આપણે આમ તો ટાઈમ પછી પાછા આપણે ભેગા થયા છીએ. મને આમ તો ટાઈમ મળતો જ નહોતો vlog બનાવવાનો. આજે ફૂલ નક્કી કરી નાખ્યું, ગમે તેવું કામ થાય તે છોડી દેવું છે અને vlog બનાવવા છે. ઉપર ધીમે ધીમે હવે જઈએ છીએ. આમ ફરીને ચડવો પડે એમ છે, બીજો રસ્તો ત્યાં છે નહીં કંઈ. ઓ મિત્રો, અમે આ ડુંગરા પર ચડતા હતા ને બોવડી જો તમે કેવા લાલ સોળ બવા છે આમાં. હારો યાર બોરે ખાતા જઈ ડુંગરો ચડતા જઈએ છીએ અમે. હું તમને બતાડું હમણાં. જો જો આ બોર <laughs> બોડી બતાવીને મસ્તની બોડી છે, મીઠાઈ બહુ બોર છે આના. તો ફરીથી ઉપર તરફ જઈએ. થોડા ઘણા બોર આડા આવ્યા તે અમે ખાઈ લીધા.
બોવડીના બોર અહીંયા બહુ મીઠા હોય, એમાં એ જંગલ આજુબાજુ અને એમાંય બોર મીઠા મીઠા, કંઈ ઘટે નહીં એવા છે. બાકી અહીંયા બોરની બોડીએ બહુ ઝાઝી છે. ઠેર ઠેર આ એક જ માત્ર એવો રસ્તો છે કે ત્યાંથી ચડવામાં તમને હેલાઈ પડે. બાકી તમે આમ જો નીચે નજર નાખો તો એ ક્યાંયથી ચડાય એવું છે નહીં. આ એક જ રસ્તો આમથી ફરી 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 આપણે ઓલી ટોચે પહોંચવાનું છે. અને અમારે એક ભાઈ હેલા આવશે ધીરે ધીરે, બોર ખાતા ખાતા હેલા આવશે, ધીરે ધીરે પાછા લઈ ગયા છે. તમને અહીંથી આમ ફૂલ નજારો બતાડો નીચેનો, જોઈ લો. ઝૂમ કરેલો, ઝૂમ કર્યા વગરનો પણ બતાવજો. નીચેનો નજારો છે, એટલે ફૂલ નજારો હે. આમ તો આ ડુંગરો બહુ મોટો નથી, આપણે જે પહેલાં ઓલો દામો ગાળો ચડ્યા હતા ને એનાથી ખૂબ જ નાનો છે, પણ આ ફરીને ચડવો પડે એના માટે દૂર લાગે છે થોડોક. અને શાળાની ઋતુ છે એટલે અહીં ધુમ્મસ જેવું બહુ હોય એટલે આ છોછું દેખાય. આ ગાડીમાં અમે ઝૂંપડી બતાવો તમને ઝૂમ કરીને ઘડી ખમો. ચોરી ઝૂંપડી દેખાય છે તમને. આ બધા અહીંયા ડુંગરા જેને રાખ્યા હોય ને સારવા માટે એ લોકો અહીં રહે, પણ અત્યારે ધુમ્મસની હિસાબે ઝાંખી દેખાય છે તમને. અહીંયા આમ તો અમે અવારનવાર આવતા જ હોય છે બોર ખાવા માટે. શાળામાં મજા જ આવે, બોરની બોર લાલ છોડ હોય અને પ્રકૃતિ વિશે. આમ તો હમણાં અહીંયા ઓલી હરિઓમ ગૌશાળા પણ બની છે, એ તો મેં તમને ઓલરેડી વ્લોગમાં બતાવી દીધી છે. એ પહેલાંય અહીંયા અમે આવતા જ્યારે હરિઓમ ગૌશાળા નહોતી. અહીંયા રસ્તા પણ પહેલેથી હતા અને કાચા રસ્તા હતા, ત્યારે આ ગૌશાળાને એવું કાંઈ નહોતું. આજુબાજુ નકરું ડુંગરાઓ છે. તો મારી પાછળ પણ તમને બીજું કાંઈ ન જોવા મળે, અહીંયા ડુંગરા અને જંગલ જ.
જોઈ લો, આ ગાંડો બાવળ બધા કહે ને, ગાંડો બાવળ કાંઈ કામ ન આવે, પણ ખરેખર એ વસ્તુ ખોટી છે. ગાંડો બાવળ પણ કામ આવે. જે વસ્તુ કુદરતે બનાવેલી છે એનો ઉપયોગ કંઈક ને કંઈક હોય જ છે. અને આમ તો નાના હતા તોય અમે તો આનો ઉપયોગ કરતા. પતંગ ફાટી જાય ને એટલે આની સિંગ તોડીને પતંગ ઉપર લગાવીને સગાવતા. અમારા માટે તો આ ઉપયોગ આવે, પણ આયુર્વેદિકમાં ઘણા ઘણા ઉપયોગો છે, પણ આપણને ખ્યાલ ન હોય. હવે આમ તો થોડોક જ બાકી રહ્યા છે, ચડવા જેવા છે, ટોચ પૂરી થવા આવી છે. હલતા એવું લાગે તો શોર્ટકટ ઉતરવાનો પણ પ્લાન કરીશું, નકર બાકી રસ્તો તો આપણે જે છે રહેશે તે એ જ પકડવાનો છે. જોઈ લો, ઉપરથી આ નજારો, ઘણા ગામ દેખાય આમ તો આજુબાજુના. આ અમે જે ચડાય એના પાછળનો ભાગ છે, જો આ બધો પાછળનો ભાગ જે દેખાય નહીં, જે ઝાખું ઝાખું દેખાય છે એ કેમેરાનું ફળ નથી, પણ શિયાળાની ધુમ્મસ છે. ઝાકળ કહે ને આપણે દેશી ભાષામાં ઝાકળ, એ છે. કેમેરામાં કોણ દેખાતું નથી ભઈલા, ફરી બધાય માફ કરજો. અમે ઉપર ચડ્યા, પણ બાપાનો ડુંગર જે ખડાધાર છે એ અહીંથી કાયદેસર દેખાય, પણ આ ઝાકળ હોવાના કારણે સહેજે દેખાતો નથી. આછો આછો દેખાય છે, તમને દેખાય કે ન દેખાય. હું તમને કદાચ આંગળી સિંધાડી શકું છું. આ આંગળી છે ને, આ આંગળી જો આ ટોચ ઉપર જાય ને તો અમારી આંગળી સીધી ટોચ, એ બાપાનો ડુંગર જ છે, પણ ઝાકળ છે એની હિસાબે નથી દેખાતો, નકર તમને એકદમ ક્લીન દેખાય. અને જો મિત્રો બીજું એક ગામ દેખાડું છું, તે દેખાય આછો આછો, તે રાણીપરા છે. ડેડાણથી 3 કિલોમીટર થાય છે. અને હું તમને હમણાં ડેડાણ પણ બતાવું શક્ય હોય તો. અહીંથી દેખાય તો ખરા અમને, લગભગ તો તમને બતાય ન બતાય એનું કારણ મેં કીધું ઝાકળ. જો આછું આછું દેખાય છે ને આ ડુંગરા પાછળ, હું તમને હમણાં દેખાડું. જો જે આ ડુંગરો છે ને, આ ડુંગરો જો આછો આછો દેખાય છે બિલ્ડિંગો હળી, એ આપણું ગામ છે ડેડાણ. ત્યાંથી શોર્ટકટ આવો તો 2 કિલોમીટર જ થાય આ બધું. અને આમ આપણે રસ્તો ન હોવાને કારણે ફરીને જવું પડે છે. આ જોઈ લે, આ સાઈડથી રસ્તો આવે, જો દૂર દૂરથી ઠેર રસ્તો આવે. આ નીચેનો ભાગ છે. અમે જ્યાં હેઠેથી ચડ્યા ને તો અહીંથી ચડ્યા હતા અમે. અમને એમ લાગતું હતું કે આ ડુંગરો ઊંચો નથી, પણ ખરેખર ખૂબ જ ઊંચો ડુંગરો છે. જો આજુબાજુ નજારો જુઓ તમે.
આ તમને છે ને સાહેબ કે જોવા ન મળે. આ તમારે જોવું હોય ને તો ખાસ તો પહેલાં પ્રથમ તો તમારે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ડેડાણ ગામે આવવું પડે તો જોવા મળે. જો આજુ આ બાજુ તો નકરું ધુમ્મસ જ દેખાય, કેમ કે એ બાજુ અત્યારે સૂર્ય છે. મેં ખાસ અહીંથી તો તમને સનસાઇન પોઈન્ટ જે જોવા મળે ને એવો તો તમારે ક્યાંય જોવા ન મળે, એટલો સનસાઇન બહુ સારો જોવા મળે છે. એટલે આપણા ગુજરાતી ભાષામાં તો ડૂબતો સૂરજ કહીએ ને એ. જો નીચે માલધારી બધા જાય છે હવે ઘેરે વાળો કરવા, કેમ કે એ આ હવારના વહેલા આવી જાય સારવા હાટું અને અત્યારે ઘેરે જાય જો એવું લે. અને આપણે આ જગ્યા જોઈ, ખૂબ જ સારી જગ્યા છે, મજા પણ આવી ગઈ તમને. અમને તો ઓલરેડી મજા આવ્યા જ કરે છે અહીંયા. અને ખાસ તો આ જે આની રેન્જ લાગે છે એ આપણે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાની રેન્જ લાગે, એટલે તુલસીશ્યામ અને ખાંભાની બંનેની રેન્જ લાગે છે. કેમ કે આ જંગલ વિસ્તાર છે એની હિસાબે આ રેન્જ લાગે અને રેવન્યુ વિસ્તાર કહેવાય છે. આ રેવન્યુ વિસ્તારમાં આ ફોરેસ્ટ વિભાગની રેન્જ લાગે છે, એટલે અહીંયા અનલીગલી તો કાંઈ થાય નહીં. એટલે મહેરબાની કરીને કાંઈ પ્લાન તમે કાંઈ જનાવર જો આવવાનો પ્લાન કરતા હોય તો અહીંયા આવવું નહીં, નકર ફોરેસ્ટરના હાથમાં આવી જશો તો જનાવર જોવા બહુ મોંઘા પડી જાય છે. મને જે વાત લાગી એવી કે કહેવા જેવી છે એટલે હું તમને કહું છું. બાકી અહીંયા ફરવા માટે ખરેખર તમે આવો, ખૂબ મજાની જગ્યા છે. અને ખાસ તો અહીંયા તમારે કચરો ન ફેંકો, અહીંયા જગ્યા બગાડવી નહીં. અહીંયા કચરો તમે બહુ ફેંકો છો બધા આવો ત્યારે. મેં અહીંયા એક બે જગ્યાએ પ્લાસ્ટિકની બોટલ પણ જોઈ, તે એ વસ્તુ ખોટી કહેવાય. અહીંયા મૂંગા જનાવરો પણ હોય છે, એને ખ્યાલ નથી હોતું કે આ વસ્તુ ખવાય ન ખવાય, તમારા કારણે એને નુકસાન થાય છે. એટલે કચરો બિલકુલ નાખવો નહીં. આમ તો ડુંગરોનું જે આપણે જોવાનું હતું એ તો પૂરું થઈ ગયું. અને તમને અમારી બાજુનું લોકેશન કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી જાણ કરજો. અને અમારે યારે ભાઈ એક જો બેઠા છે મિલનભાઈ, એને પણ ખૂબ મજા આવી ગઈ. એ તો બોર જ ખાય છે કેરોના. અને એ ઓલરેડી તો અહીંયા આવતા જ હોય, અમારી જેમ રખડતા જ હોય આ બાજુ. પણ તમે ખરેખર તમે કોમેન્ટ કરીને કહેજો આ જગ્યા કેવી છે. અને આ બાજુ ક્યારે બી આવો તો એકવાર કોમેન્ટમાં મને જાણ જરૂર કરજો. મારાથી થતી હશે એટલી બંને એટલી મદદ હું તમને કરીશ. અહીંના લોકેશન બહુ ખૂબ સારા છે, જ્યાં જવાતું છે ત્યાં તમને લઈ પણ જાય. એકવાર મને કોમેન્ટ જરૂર કરજો આવો તો. અને હવે અમે ફરીથી ધીરે ધીરે નીચે તરફ જઈએ છીએ.
અને જે રીતે ચડાય એ જ રીતે ઉતરવાનું છે, એટલે નીચેનું કાંઈ ખાસ બતાવવું નથી કે અમે આ કઈ રીતે નીચે જાય. અમારે તો ખાલી ચડવાનું જ હોય અને એ જ બતાવવાનું હોય. તો આજ માટે તો આટલું જ છે. તો મળીએ છીએ નવા વ્લોગમાં જલ્દીથી, અને તમારો ખરેખર ખૂબ જ સપોર્ટ મને મળે છે.